જય શ્રી કૃષ્ણ. આજે દિવસ છે ચોથો. હું અત્યારે વાગ્યા છે પાંચ ને દસ મિનિટ થઈ છે અને હું જઈ રહ્યો છું અત્યારે રામલલ્લાના દર્શન કરવા માટે. આશા એવી રાખું છું કે આજે રામલલ્લાના દર્શન થઈ જાય, કે રામદૂત પીરાજ રસ્તામાં દર્શન પહેલાં દીધા છે, એટલે લાગે તો છે પીરાજે દર્શન દીધા એટલે દર્શન થવાના ચાન્સ છે. અત્યારે છું તો હું અયોધ્યામાં, પણ ફીલ એવું લાગે છે કે વૃંદાવનમાં. વર્ષો પહેલાં ગયેલો હતો વૃંદાવન, ત્યારે જે એની મહેક જે છે અને જે એરિયો એવી ફીલ આવે કે અત્યારે હું વૃંદાવનમાં છું. અહીંથી જોવા જાવ તો ક્યુ ચાલુ થઈ જતી હોય છે. અત્યારે ટ્રાફિક તમે જોઈ શકો છો, પબ્લિકને જોઈ શકો છો. અહીંથી અહીંથી જે છે જમણી બાજુ વળીએ એટલે મેઇન રામલલાજીની. ઓ my, હમણાં એક ભાઈ દર્શન કરીને આવતા હતા, એને અમે પૂછ્યું કે શું છે સિચ્યુએશન, દર્શન થશે? તો કહે છે હા, અત્યારે આ લોકો દર્શન કરીને આવી રહ્યા છે. આ રસ્તો જાય છે હનુમાનગઢી. સીધા સીધા, હા, આ હનુમાનગઢીનો રસ્તો છે. ચલો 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 ચલો, આને કે ટાઈમથી. જય શ્રી રામ, જય શ્રી રામ. અહીંયાથી પણ છે હનુમાનગઢી જવાનો રસ્તો. અહીંયા બેરિકેડ લાગી ગયેલા છે. અત્યારે મંદિર અમે પહોંચી ગયા છે. અત્યારે ટ્રાફિક જોઈ શકો છો તમે. હા હા, અત્યારે ટ્રાફિક જોઈ શકો છો તમે. મારી સાથે જે ગાઈડ છે, ભાઈ છે કાર્તિકી કરીને, એ ખુદ વિચારે છે કે કેટલી ઝડપથી જ્ઞાન પોતાને.
ચલો ચલો ભૈયા, ચલો આગે ચલો. જય જય શ્રી રામ. મારું વોકિંગ છે થોડું આજે સૌથી લાઈફમાં વધારે જેટલી ઝડપથી ભાગી શકું એટલું વોક કરું છું કે મારી પાસે ટાઈમનો અભાવ છે. મેં પહોંચી ગયા છે અત્યારે. તમે જોઈ શકો ટ્રાફિક. જય શ્રી રામ ભૈયા. અત્યારે લકીલી લાઈન ખાલી હતી.
सामने राम भगवान। इमोशंस का एक
ઇમોશન.
मतलब बहुत अच्छे सब कुछ हो गया।
હા,
टाइम टू टाइम। छोटा बैग है साइड।
ફાઇનલી મંદિરમાં પ્રવેશ કરી ગયા છે અમે. સિક્યુરિટી હતું એ પાસ થઈ ગયું. જે જમા થા જમા કરવા દઈએ. જે શૂઝ ને હતો એ બધું જમા કરાવી દીધું. અત્યારે રામ મંદિરમાં અંદર જઈ રહ્યા છે.
करोड़ों की संख्या में भीड़ है ना भैया, करोड़ों की संख्या में भीड़ है।
હા हाँ, मुंह में घी शक्कर मेरे भाई, छह बजे तक दर्शन हो जाए। हाँ हाँ, ऐसे प्रभु राम जी का दरबार लग गया।
कुछ लोग हमसे बोले थे कि सामने वाले लाइन में रहना बीच में, इससे दर्शन होता रहेगा अच्छे से।
हैं? हाँ चलो चलो ચલો.
अरे यार
હા, એ બે સરસ મજાના દર્શન થઈ ગયા અને thank you.
चलो चलो चलो।
જય શ્રી રામ. નિર્માણ કામ તો ચાલુ જ છે, સરસ મજાનું. રામજીએ સરસ મજાના દર્શન મને કરાવવા કરાવ્યા.
कितनी अच्छी नक्काशी की गई।
બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, જય જય શ્રી રામ.
જય શ્રી રામ.
અત્યારે જે રીતે મારા દર્શન પેલા થયા અને એ પછીનો જે ભાવમાં મારા દર્શન થયા એનો ઘણો બધો અંતર છે. કે ને કે સાચા દિલથી આપણે પ્રભુને યાદ કરો એટલે પ્રભુ પણ એના ભક્તોને દર્શન કરાવવા માટે એ પણ એટલા જ આતુર હોય છે કે મારો ભક્ત છે એ મારા દર્શન કરે. અત્યારે જે બધો અહેસાસ થઈ રહ્યો છે, કાલે જે રીતે ત્રિવેણી સ્નાન, ત્રિવેણી સંગમમાં સ્નાન અને આજે શ્રી રામચંદ્ર પ્રભુ દર્શન, અલૌકિક, અદ્ભુત. મારા માટે જિંદગીના સૌથી મહત્વના જે કેવો ને પળ, એમાંથી આ એક સૌથી મહત્વનો પળ છે કે જે કોઈ આશા જ હતી નહીં, આજની પણ મને આશા હતી નહીં, કેમ કે મારું જે ફ્લાઇટ છે હમણાં મારે અહીંથી નીકળવાનું છે એક કલાકની અંદરમાં, અને અહીંથી જે એરપોર્ટ છે એ પણ એકાદ કલાકની આજુબાજુમાં છે. આમથી ટ્રાફિક જામ જામ જામ. હવે જે મેઇન રોડથી અમારું જ્યાં જવાનું છે એ આવી ગયું છે. ચાલો જઈ પીઓ છે વિભીષણ કુંડ. આ છે વિભીષણ કુંડ છે.
हाँ वही बात।
અત્યારે એરપોર્ટ જઈ રહ્યો છું અયોધ્યાથી અમદાવાદ. અહીંયા રામલલ્લાના દર્શન થઈ ગયા. હવે જોવાનું છે કે રસ્તામાં કઈ ટ્રાફિક છે કે શું છે, કઈ રીતનું છે. એરપોર્ટ અહીંથી દસ કિલોમીટર બતાડે છે.
नहीं दिया बोला कि निकल जाओ, फिर इसका बोला आने देंगे नहीं बोला।
હા, અત્યારે પહોંચી ગયા છે. સરસ મજાનું નવું એરપોર્ટ છે એકદમ
क्या?
सुषमा चाची भरवा हाँ, अभी ये बोल दो टूर पे हम।
અયોધ્યા એરપોર્ટ.
અત્યારે અયોધ્યા એરપોર્ટ હું આવી ગયો છું. અત્યારે અહીંથી મારું ફ્લાઇટ અમદાવાદ અને અમદાવાદથી પછી દીવ માટેનું છે. બે વ્યક્તિ છે એના હિસાબે મને જે પ્રયાગરાજમાં જે સ્નાન સરખી રીતે થયું એ લોકોનો મોટો ફાળો છે અને રામલલ્લાના દર્શન થયા એ આ બંનેનો હોત તો મને લાગતું નહોતું કે મારે આ રીતે દર્શન થાત. Thank you, really appreciate. જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ. પહોંચી ગયું છું છે અને ફ્લાઇટ લેટ છે થોડુંક. અહીં પૂછી લો કેટલા વાગે પહોંચાડશે અમદાવાદ. ત્યારે બેગ અયોધ્યામાં પહેલાં ચેક ઇન કરાવ્યું, એ ચેક ઇન થઈ ગયું. હવે ઉભેલા છે ક્યુમાં. મજાના દ્રશ્ય છે. પીછે કર લીજીએ થોડા. હા, હતું એ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ફ્લાઇટ લેટ છે, હવે કંઈક જમવા માટે શોધવું પડશે. મેનુ સારું છે. અને ત્યાં દિલ સે ચાય, દિલ સે ચાયમાંથી ચાય લીધી છે. હવે ખબર નહીં કેવી છે, ટ્રાય કરું. અને અહીંથી મસાલા વાંગોમાંથી છે, સરસ મજાનું છે, પરફેક્ટ એકદમ. અને ઢોસા પણ નાઇસ ટેસ્ટ છે. અત્યારે આટલા દિવસનું ટોટલી ભેગો થયેલો ઉજાગરો અત્યારે દેખાય છે. જો આ સ્પાઇસ જેટવાળાનું જે પ્લેન હતું વન થર્ટી ફાઇવનું, એમાંથી વન નો થ્રી થયું, થ્રી થયું, પણ અપડેટ હજી એમને જ બતાડે છે કે સ્ટેટસ શેડ્યુલ પ્રમાણે જ છે. ઓલરેડી અત્યારે જે એ લોકો કહે છે ત્રણ ને પાંચ છે, આમાં ચેન્જ નથી. મેં પૂછ્યું કે અમે કીધું બે ત્રણ ફરી કે ભાઈ આ કેમ આવું રીતના. ફ્લાઇટ હતું વન ઓ ક્લોકનું હતું, થ્રી અને પાંચ, ત્રણ ને પાંચ, એટલે ત્રણ ને પાંચે અમદાવાદ પહોંચાડવાનું હતું. આવતા વેત જ કહે છે નાઇન ફોર્ટીના પહોંચ્યો હું. મને કહે છે કે ફ્લાઇટ લેટ છે એક કલાક, બે ને પાંચે ઉપર. અને મેં ચેક કર્યું સ્ટેટસ ઓન the time બતાડે છે, બોર્ડમાં પણ ઓન the time. એ પછી ઇલેવન ટેન ફોર્ટી ફાઈવ એ લોકોએ બોર્ડિંગ ચાલુ કરેલું. એ પછી અમે કીધું કે આમાં હજી જે છે શેડ્યુલ એને એ જ છે, આ કેમ આ રીતનું છે કે ના એ ચેન્જ થશે ચેન્જ થશે, પણ અત્યારે હજી એમને જ છે અમદાવાદ તેને પાંચ ત્રણ ને પાંચે ત્યાં ડાયરેક્ટ લેન્ડિંગ થશે, પણ ત્રણ ને પાંચે ત્યાંથી ઉપડવાનું કહે છે. કેરલેસ છે લોકો.
Flight late હતી, હવે જે ગેટ છે એ ઓપન થઈ ગયો છે, તો મને લાગે છે કે હવે અડધી કલાક જેવું થશે લાગે છે. એવું લાગે છે કે પાંચ વાગ્યાની આજુબાજુ ત્યાં અમદાવાદ પહોંચાડી દેશે. છે તો એમાં લઈ જશે. એના માટે પણ ગાડીની જરૂર પડે હે ને. ફાઇનલી સ્પાઇસ જેટમાં bye bye Ayodhya, welcome to Ahmedabad. Air India કરતા તો બેટર છે. ફાઇનલી પહોંચી ગયો છું. અત્યારે તમે જોઈ શકો છો, એકદમ સરસ સરસ મજાનું છે સ્પાઇસનું જે પ્લેન જે છે. અને ઇમરજન્સીની બાજુમાં ઇમરજન્સી એક્ઝિટ પાસે જ સીટ આવેલી છે. અપડેટ કરો બીજું જે રીતે ફ્લાઇટ એર ઇન્ડિયા એર ઇન્ડિયાની સીટ એટલી ખરાબ હતી કે એની કોઈ લિમિટ નહીં. આઠ કલાક બેસીને એમ લાગ્યું કે સો કલાક બેસેલું જેટલું. પણ આની જે સીટ છે એકદમ સરસ છે અને કમ્ફર્ટેબલ છે. ફાઇનલી પ્લેન ચાલુ થઈ ગયું છે અને પાંચ વાગ્યાનું એ ટાર્ગેટ પ્રમાણે પહોંચી જઈએ અમદાવાદ લેન્ડિંગ. અત્યારે અયોધ્યાથી અમદાવાદ આવી ગયું છે. અમદાવાદ ટેમ્પરેચર સારું એવું છે. અત્યારે ડાયરેક્ટ અહીંથી શોપિંગમાં જવાનું છે, તો શોપિંગમાં જઈએ અને પછી થોડો રેસ્ટ કરી લઈએ અને કાલે પછી દીવ માટે જવા રવાના થવું. ફાઇનલી અમદાવાદમાં પહોંચી ગયા છે. હવે માલ કલેક્ટ કરી અને પછી અત્યારે જે ફ્લાઇટમાંથી ઉતરી પાછી ગાડી સેમ ટુ સેમ. અત્યારે બેગેજ હતું એ લઈ લીધું. ચેન્જીસ થોડો થયેલો છે અમદાવાદ એરપોર્ટ પર. હજી કોઈ વર્ક ચાલુ છે. હવે અત્યારે શોપિંગમાં જઈ રહ્યો છું. એક ભાણ એક ભાણિયો અને આ ભાણકી, એ બે ને આજે બે હેરાન કરી દીધેલા છે. એ લોકો મને લઈ જાય છે શોપિંગમાં કે મામાને કંઈ ખબર પડે ને એટલે મામાને લઈ જવા પડે. આ રીતે છે અત્યારે ટ્રાફિક. જેમ આટલા દિવસથી રોજ તમને ટ્રાફિક દેખાડું છે, આજે અહીંયા પણ ટ્રાફિક જ દેખવાની છે તમારે. આજના દિવસનું ડિનર અમદાવાદમાં કાઠિયાવાડી રેસ્ટોરન્ટ છે, તે આવેલો છું. વઘારેલો રોટલો, કાજુ ગાંઠિયા અને ઢોકળીનું શાક. જૈન.